સામે આવી રહ્યા છે, જ્યાં ઝી ચોવીસ કલાકના અહેવાલની સૌથી મોટી અસર થઈ છે. મહિસાગરના પરથમપુરમાં બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી, તેને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો. બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવતા હવે ફરીથી મતદાન થશે. જી હા, બૂથ કેપ્ચરિંગની ઘટના બનતા ચૂંટણી પંચે મોટો નિર્ણય લીધો છે. પરથમપુર કેન્દ્ર પર ફરીથી મતદાન કરાવવામાં આવશે. અગિયારમી તારીખે પરથમપુરમાં યોજાશે મતદાન. તો આપને જણાવી દઈએ, પરથમપુર કેન્દ્ર પરથી મતદાન સમયે બૂથ કેપ્ચરિંગનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો તેને લઈને Election Commission દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે પરથમપુર કેન્દ્ર પર ફરીથી મતદાન કરાવવામાં આવશે. આપને જણાવી દઈએ, ઝી ચોવીસ કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને અહેવાલની સૌથી મોટી અસર થઈ છે. મહિસાગરના પરથમપુરનો આ પૂરો બનાવ હતો, જ્યાં ચૂંટણી સમયે બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી. એક શખ્સ મોબાઈલ સાથે બૂથમાં પહોંચી ચૂક્યો હતો અને પોતાને પોતાનો વોટ પણ જ્યારે કર્યો ત્યારે પણ તેનું સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ હતું, જેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા હતા. જો કે ઉઠતા સવાલો વચ્ચે બૂથ કેપ્ચરિંગની આ ઘટના સામે આવતા રાજકારણ પણ ગરમાયું. ચૂંટણી પંચે પણ આ મુદ્દે ગંભીરતાથી નોંધ લેતા હવે અગિયારમી તારીખે ફરીથી મતદાન કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી મોટો આ નિર્ણય કહી શકાય. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે લાઈવ, સીધા એમની પાસે જઈશું. રવિ, બૂથ કેપ્ચરિંગ લગભગ ગુજરાતમાં આવું નથી બનતું હતું, પણ ગુજરાતમાં પણ બૂથ કેપ્ચરિંગ થયું હતું આ વખતની ચૂંટણીમાં. પરથમપુરનું એ કેન્દ્ર, જો કે હવે ચૂંટણી પંચે મોટો નિર્ણય લેતા ત્યાં ફરીથી મતદાન કરાવવાનો નિર્ણય લીધો છે. સૌથી મોટી અસર ઝી ચોવીસ કલાકના અહેવાલની.
બિલકુલ નિધિ, સૌ પહેલા આખા ગુજરાતમાં ઝી ચોવીસ કલાક દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે દાહોદ લોકસભા બેઠકની ચૂંટણી માટે જે મતદાન થયું તેમાં સંતરામપુર ગામ તાલુકાના જે Parthampur ગામ છે તેના બસો વીસ નંબરના બૂથમાં બૂથ કેપ્ચરિંગ કરવામાં આવ્યું છે અને ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે આ બૂથ કેપ્ચરિંગ કર્યું. એટલું જ નહીં, તેને પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ પર આખું લાઈવ પણ કર્યું અને લાઈવ કરીને તેને જે અધિકારીઓ ત્યાં કામગીરીમાં જોડાયેલા હતા ચૂંટણી પંચના, તેમને ગાળો પણ ભાંડી, સાથે જ ઈવીએમ તેના બાપનું છે તે પ્રકારની વાતો તે વિડીયોમાં કરતા દેખાતો હતો અને તેના કારણે ચૂંટણી પંચે ઝી ચોવીસ કલાકના અહેવાલની ગંભીર નોંધ લીધી. કોંગ્રેસના ઉમેદવારે પણ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી અને તે ફરિયાદના આધારે જે રિપોર્ટ આપવામાં આવ્યો છે તેના આધારે ચૂંટણી પંચે હવે ફેર મતદાનની જાહેરાત કરી છે અને અગિયારમી મેના રોજ બસો વીસ નંબરના બૂથમાં ફરીથી સવારે સાતથી લઈને સાંજે છ વાગ્યા સુધી જે છે તે ફેર મતદાન થશે, કારણ કે જે રીતના બૂથ કેપ્ચરિંગની ઘટના આવી હતી, વિડીયો આવ્યો હતો અને તેમાં ભાજપના ઉમેદવારને બોગસ વોટિંગ કરવામાં આવ્યું હતું, તેના કારણે ચૂંટણી પંચે આની ગંભીર નોંધ લીધી છે. આરોપી વિજય ભાભોરની ધરપકડ કરવામાં આવી છે અને હવે ફેર મતદાનનો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવતા ચોક્કસથી બસો વીસ નંબરના બૂથના લોકોને ફરીથી મતદાન કરવાનો વારો આવ્યો છે. માત્ર એક ગુંડાગીર્દીના કારણે અને એક દબંગાઈના કારણે જે છે તે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ચૂંટણી યોજવી એ કંઈ સામાન્ય બાબત નથી. તેમાં સ્ટાફ ચોવીસથી અડતાલીસ કલાક રોકાયેલો હોય છે, પોલીસ તંત્ર રોકાયેલું હોય છે, સાથે જ લોકોને ફરી વખત હવે લાઇનમાં ઊભા રહેવું પડશે, આ ગરમીમાં લોકોને હેરાન થવું પડશે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભાજપ નેતાની ગુંડાગીર્દીની સજા હવે મતદારોને ભોગવવાનો વારો આવ્યો છે અને ચૂંટણી પંચે સારો નિર્ણય કર્યો છે કે ફેર મતદાન કરવામાં આવે, જેના કારણે કોઈ પણ પ્રકારના આક્ષેપ ચૂંટણી પંચ ઉપર ન થાય.
જી
તેના કારણે હવે અગિયારમી મેના રોજ ફરીથી પરથમપુરાના બસો વીસ નંબરના બૂથમાં ફેર મતદાન થવા જઈ રહ્યું છે. જી નિધિ.
બિલકુલ રવિ, પૂરી માહિતી માટે આભાર. તો ઝી ચોવીસ કલાકના અહેવાલની સૌથી મોટી અસર થઈ છે, જે આ Election Commission દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો. મહિસાગરના સંતરામપુરના Parthampur booth પર જે બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી, ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોર દ્વારા જે લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું, તેને લઈને હવે મહત્વપૂર્ણ નિર્ણય, અગિયારમી તારીખે ફરીથી મતદાન કરવામાં આવશે.